GTPL જુનાગઢ news વર્ષોથી આપની સાથે સતત નવા નવા સમાચારો અને લોકભોગ્ય ખબરો બતાવતું રહે છે. આવો આજે તમને બતાવીએ છીએ શ્રાવણ મહિનાના અમારા જૂના કવરેજ કે જેઓ તમને વિવિધ શિવ મંદિરોની મુલાકાત કરાવશે.
શ્રાવણ માસના બીજા સોમવારે ગઈકાલે દીપમાળા, શણગાર અને મહાઆરતી વચ્ચે શિવ ભક્તોએ શિવજીની આરાધના કરી હતી. દોલતપરાના જંગલ વિસ્તારમાં પહાડીઓ વચ્ચે બિરાજમાન ઇન્દ્રેશ્વર મહાદેવ ખાતે રાત્રે 12 વાગે યોજાતી મહાઆરતી શિવ ભક્તો માટે હંમેશા પૂજનીય અને અગ્રસ્થાને રહી છે. રાત્રે 12 વાગે પણ શહેરમાંથી મોટી સંખ્યામાં શિવ ભક્તો ઇન્દ્રેશ્વર મહાદેવ ખાતે પહોંચે છે અને મહાઆરતીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ગઈકાલે રાત્રે 11:45 કલાકે વિવિધ ડ્રમ અને સંગીતના સથવારા ઓર્કેસ્ટ્રા વચ્ચે આરતીનો પ્રારંભ થયો હતો અને 15 મિનિટ સુધી પૂજારી ગણ દ્વારા જ્યારે ભોળાનાથની આરતી ઉતારવામાં આવી ત્યારે પહાડોની વચ્ચે દિવ્ય વાતાવરણ સર્જાયું હતું. મોટી સંખ્યામાં ભાવિકોએ પ્રાચીન ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કરીને મંદિરના મહંત ભાવનાનંદજી બાપુના પણ આશીર્વાદ મેળવ્યા હતા.
આ ઇન્દ્રેશ્વર મહાદેવની જગ્યા આ બહુ અતિ પ્રાચીન જગ્યા છે. અહીંયા ઇન્દ્ર રાજા સ્થાપન કર્યું હતું અને નરસિંહ મહેતાને આ જગ્યા ઉપર સાક્ષાત્કાર થયા હતા. નરસિંહ મહેતાએ 7 દિવસ અને તપસ્યા કરી હતી અને અહીંયા ભગવાને સાક્ષાત્કાર 7મા દિવસે રાત્રે 12 વાગે દર્શન આપ્યા હતા. અને આ શ્રાવણ માસ નિમિત્તે અહીંયા દર સોમવારે મહાઆરતી થાય છે અને અમારા ગુરુજીની હાજરીમાં અહીંયા લાખો ભાવિકો અહીંયા આનંદ કરે છે અને કાયમી માટે અન્નક્ષેત્ર પણ આપણે હાલે છે, એટલે પબ્લિક બધી અહીંયા પ્રસાદ લે છે. અને દર ત્રીજા સોમવારે અમે 551 દીવાની દીપમાળા કરીએ છીએ અને બધા જુનાગઢના ભાવિકો પ્રેમથી અહીંયા લાભ લે છે.
જવાહર રોડ ઉપર આવેલ ભીડભંજન મહાદેવના સાનિધ્યમાં ગઈકાલે મહંત મોટા પીર બાવા તનસુખગીરી બાપુની નિશ્રામાં શ્રાવણ મહિનાના સોમવારની દિવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અહીં ભીડભંજનના નિજ મંદિરને લીલોતરીનો શણગાર કરવામાં આવ્યો હતો, તેમજ સુંદર શિવલિંગની આસપાસ રંગબેરંગી ફૂલોથી મહાદેવજીને સુશોભિત કરવામાં આવ્યા હતા. ભીડભંજન પણ અતિ પ્રાચીન મંદિર હોવાને કારણે સ્થાનિક રહેવાસીઓ ઉપરાંત દૂર દૂરથી ભાવિકો શ્રાવણ મહિનાના સોમવારે અને મહાશિવરાત્રિએ દર્શનાર્થે આવે છે અને ભોળાનાથ આગળ શીશ નમાવે છે. આ ઉપરાંત મંદિરની અંદર જ દત્ત ભગવાનનું પણ સ્થાનક હોવાને કારણે લોકો દત્ત ભગવાનના પણ પૂજન અર્ચન કરે છે. સ્થાનિક યુવક મંડળ દ્વારા ભીડભંજન મંદિરે ગઈકાલે બપોરથી શણગારની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને સાંજે 7 કલાકે મહાઆરતી થઈ ત્યારે વાતાવરણ ભક્તિસભર બની ગયું હતું.
શહેરની મધ્યમાં કાળવા ચોકમાં આવેલ વૈજનાથ મંદિર જૂનાગઢના પ્રાચીન મંદિરો પૈકીનું એક મંદિર છે. મહર્ષિના જણાવ્યા અનુસાર લગભગ 125 વર્ષ જૂનું આ મંદિર છે અને નિત્ય તમામ પરંપરા પ્રમાણે ભોળાનાથની આરાધના થતી રહે છે. શ્રાવણ માસના બીજા સોમવારે દીવડાઓની સુંદર દીપમાળાની સાથે રોશનીનો શણગાર ભળ્યો હતો, જેને પગલે મંદિર રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. સમગ્ર માસ દરમિયાન વિવિધ શિવ આરાધનાના કાર્યક્રમો મંદિર પરિવાર અને સેવકો દ્વારા યોજવામાં આવે છે. મહિલા ભાવિકોની પણ સવિશેષ સંખ્યા મંદિરે રહે છે અને સત્સંગ કીર્તન સાથે સમગ્ર માસ ભોળાનાથની ભક્તિને આરાધના ભાવિકો દ્વારા કરવામાં આવે છે. ગઈકાલે સાંજે 7:15 કલાકે જ્યારે વૈજનાથ મંદિરે ઝાલર ટાણે આરતીનો રણકાર થયો ત્યારે વૈજનાથ મંદિર દીપમાળાથી સુશોભિત થઈ ઉઠ્યું હતું અને મોટી સંખ્યામાં ભાવિકોએ અને કાળવા ચોકના વેપારીઓએ દર્શન કરીને શ્રાવણી સોમવારની ઉજવણી કરી હતી.
मैं महंत बैजनाथ गिरी, दशनाम गोदाड़ अखाड़ा, कालो चौक। ये मंदिर संवत 1615 के पहले का है, जुनवाना मंदिर है। बैजनाथ महादेव स्वयंभू है। यहाँ 16-17 समाधि है और बधाई कार्यक्रम, गुरु पूनम है, समाधि है, ये सब बधाई कार्यक्रम चालू रहते हैं। ये आज सावन का बीजा सोमवार है, इसमें हजारों दर्शनार्थी दर्शन करके लाभ ले रहे हैं और प्रसाद का वितरण भी हो रहा है। तो हमारी भावना है कि भगवान सबको शांति देवें, हमारा आशीर्वाद देवें और फुल बरसात થઈ जाए तो सबका कल्याण થઈ जाए।
તો શહેરમાં લોઢિયાવાડી પાસે આવેલ નર્મદેશ્વર મહાદેવ ખાતે ગઈકાલે લીલા શાકભાજીનો શણગાર કરવામાં આવ્યો હતો. મહિલા મંડળ અને નર્મદેશ્વર યુવક મંડળના સંયુક્ત પ્રયાસોથી બપોરે 3 વાગ્યાથી જુદા જુદા શાકભાજીઓની સુંદર ગોઠવણ શરૂ કરવામાં આવી હતી. સાંજે 6 કલાકે શણગાર સંપન્ન થઈ જતા નર્મદેશ્વર મહાદેવના જય જયકાર અને જયઘોષ વચ્ચે ભાવિકો માટે દર્શનનો પ્રવાહ શરૂ થયો હતો. સાંજે 7:15 કલાક બાદ જ્યારે સંધ્યા ટાણે આરતી ઉતારવામાં આવી ત્યારે સુંદર લાઇટિંગને કારણે લીલા શાકભાજીનો શણગાર ઓર દૈદીપ્યમાન થઈ ગયો હતો. નર્મદેશ્વર મહાદેવના સાનિધ્યમાં જ શનિદેવનું પણ સ્થાનક છે અને તાજેતરમાં જ સાંઈબાબાની મૂર્તિની પણ પ્રતિષ્ઠા કરવામાં આવી હોય તમામ દેવી દેવતાઓના દર્શન એક જ સ્થળે થતા હોવાને કારણે શહેરભરમાંથી ભાવકો નર્મદેશ્વર મહાદેવ ખાતે દર્શનાર્થે ઉમટી પડ્યા હતા.
તો શહેરના વણઝારી ચોકમાં આવેલ વડલેશ્વર મહાદેવ ખાતે પણ શ્રાવણ માસના બીજા સોમવાર અન્વયે ફરાળ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ સોમવારે સાંજે મહાઆરતી બાદ જુદા જુદા આયોજનો વડલેશ્વર યુવક મંડળ તેમજ વણઝારી ચોક યુવક મંડળ અને ગણેશ ઉત્સવ યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. વિવિધ દાતાઓના સહકારથી ગઈકાલે શ્રાવણ મહિનાના બીજા સોમવારે આરતી પછી ફરાળનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો બહુધા સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. હજુ ત્રીજા સોમવાર એટલે કે 31મી ઓગસ્ટે ભાંગની પ્રસાદી, જ્યારે અંતિમ સોમવાર અને 7 સપ્ટેમ્બરે અમરનાથ બાબાના દર્શનનું આયોજન કરવામાં આવ્યું હોવાનું વડલેશ્વર મહાદેવ મંદિરના ભક્તોએ જણાવ્યું હતું. પવિત્ર શ્રાવણમાં વિવિધ શિવ મંદિરોની સાથે સાથે જુદા જુદા એપાર્ટમેન્ટ અને અન્ય ભાવિકોને ઘેરે પણ પોતપોતાની યથાશક્તિ પ્રમાણે ઉજવણી કરવામાં આવતી હોય છે. શહેરમાં નવા નાગરવાડામાં આવેલ જે જે કોમ્પ્લેક્સના રહેવાસીઓ દરેક ધાર્મિક તહેવારો હોંશભેર ઉજવે છે. જે પરંપરામાં ગઈકાલે શ્રાવણ મહિનાના બીજા સોમવારે શિવજીના પૂજન અર્ચનનો વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. હિતેશભાઈ વોરાના નિવાસસ્થાને મહિલા ભાવિકો દ્વારા શિવજીનું પૂજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ મહાદેવની આરતી કરવામાં આવી હતી. શિવજીની આરાધના, જપ, તપ, અભિષેક દ્વારા સમગ્ર માસ ધર્મમય માહોલમાં પસાર થાય તેવું આયોજન દર વર્ષે થતું હોવાનું મહિલા ભાવિકોએ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે પુરુષોત્તમ મહિનામાં પણ કાંઠાગોરના પૂજન સહિતના ધાર્મિક કાર્યક્રમો જે જે કોમ્પ્લેક્સમાં ભવ્ય રીતે મનાવવામાં આવ્યા હતા. ત્યારે હાલ શ્રાવણ માસની પણ ધર્મમય ઉજવણી રહેવાસીઓ દ્વારા કરવામાં આવી રહી છે. આ ઉજવણી અંગે મુખ્ય યજમાન અરુણાબેન વોરાએ માહિતી આપી હતી.
મારું નામ અરુણાબેન હોરા છે. હું જે જે કોમ્પ્લેક્ષમાં રહું છું. અમારે દર વર્ષે શિવનું અમે સ્થાપન કરીએ છીએ અને જેટલા અમારેથી એને માટે કાલાવાલા અમે કરીએ છીએ. સિદ્ધેશ્વર મહાદેવને અમે સન્મુખ રાખી અને આ બધી અમે પૂજા કરીએ છીએ. શિવ એ કલ્યાણનું પ્રતીક છે. શિવને પૂજવાથી કલ્યાણ થાય છે અને શિવ કોઈને નિરાશ કરતો જ નથી. એટલે શિવ અમારા માટે અમે ખૂબ જ એની આરાધના કરીએ છીએ. મારો આખો પરિવાર આ બધી શિવની પૂજા કરે છે અને શિવની પૂજા કરવાથી અમને ઘણો આનંદ આવે છે.
કંઠમણી છે ભર્યું કાળ અજન્મા અવિનાશી ઘટ ઘટ વાસી નાથ ચૌખ્યા જાપને હે વીરબંધન આશુતોષ રે નીલકંઠ મહાદેવ શરણ છું આપને. આપ ત્રિવિધના પ્રકાણી માળે ભરાયો,
પવિત્ર શ્રાવણ માસમાં જુનાગઢ આસપાસના પહાડી વિસ્તારમાં અનેક જગ્યા એવી છે કે જ્યાં નાના મોટા શિવલિંગો પૂજાઈ રહ્યા છે. JATASHANKAR અને આત્મેશ્વર તો લોકપ્રિય છે, પરંતુ કેટલાક મંદિરો એવા છે કે જે બહુ જાણીતા નથી. આવું જ એક ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે. જોગણિયા ડુંગરમાં પથ્થરોની બખોલ વચ્ચે નાનું એવું દિવ્ય શિવલિંગ પૂજાઈ રહ્યું છે. યાત્રાધામ વિકાસ બોર્ડના સદસ્ય યોગીભાઈ પઢિયાર અને તેના અન્ય મિત્રો દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન આવા દુર્ગમ મંદિરે ખૂબ જ કઠિન યાત્રા કરીને પહોંચે છે અને વર્ષ દરમિયાન અપૂજ રહેતા આ શિવલિંગની પૂજા અર્ચના કરે છે અને એ રીતે શિવ આરાધનાની સાથે વિશ્વ શાંતિની પ્રાર્થના કરે છે. લોકમાન્યતા પ્રમાણે અશ્વત્થામાના સમયનું આ મંદિર હોય તેમ લાગી રહ્યું છે. ભાવિકોએ જણાવ્યું કે આ મંદિરે ગમે ત્યારે પહોંચો ત્યાં ચોક્કસ આ મંદિર ઉપર બિલ્વપત્રની પૂજા થયેલી હોય તેવું સ્પષ્ટ દેખાય છે. આ દુર્ગમ જગ્યાએ એટલે કે પથ્થરોની બખોલ વચ્ચે રીતસર રીખીને એટલે કે નીચા વળીને કોણી અને ઘૂંટણના માધ્યમથી જઈ શકાય આટલી સાંકડી જગ્યામાં આ શિવલિંગ છે. આમ છતાં એની પૂજા કોણ કરે છે આ રહસ્ય હજુ અકબંધ છે. શ્રાવણ માસના રવિવાર અને સોમવાર દરમિયાન કેટલાક શિવ ભક્તો કઠિન યાત્રા કરીને પહોંચે છે, પરંતુ વર્ષ પર્યંત આ શિવલિંગની પૂજા કોણ કરે છે એ રહસ્ય હજુ અકબંધ રહ્યું છે.
અહીંયા જે પુરાણોની કથા છે એ મુજબ જે અમર પાત્રો છે મહાભારત કાળના, એમાં એક અશ્વત્થામા બિરાજે છે. એટલે એવું કહેવાય છે કે અશ્વત્થામા જ આ શિવલિંગનું સ્થાપન કર્યું હશે અને એ એમની પૂજા કરતા હશે. અમે અહીંયા દર શ્રાવણ મહિનામાં દરેક અમારી શિવ ભક્તોની ટીમ સાથે આવીએ છીએ. જ્યારે પણ આવીએ, શ્રાવણ મહિના સિવાય પણ અહીંયા આવીએ છીએ, જ્યારે પણ આવીએ ત્યારે અહીંયા પૂજા થયેલી હોય છે. એ અમને પોતાને જ ખુદને અનુભવ થયો છે. અમે અહીંયા અમારા વતી નહીં પણ સર્વ જગતની, સર્વ સમાજની, સૌની મનોકામના પૂર્ણ થાય એવા શિવજી પાસે આશીર્વાદ માગીએ છીએ.
અહીંયા આવ્યા પછી ખરેખર એવું લાગે છે કે આપણે સ્વર્ગમાં આવ્યા છીએ, શિવજીની એકદમ સાથે છીએ, શિવજીની નજીક છીએ. જ્યારે ગુફાની અંદર જવું ખૂબ જ કઠિન છે. ગુફાની અંદર પેટે સરકીને જવાય છે. અંદર ગયા પછી શિવલિંગના જે દર્શન થાય છે, સ્ફટિક જેવું સફેદ કલરનું શિવલિંગ છે, દાદાનું બાણ છે, જેના ઉપર તમે ગમે ત્યારે પધારો ત્યારે તાજા બિલીપત્ર ચડેલા જોવા મળે છે, પૂજા થયેલી દેખાય છે.
જોગણિયા ડુંગરમાં શિવ ગુફામાં બિરાજતા ગુપ્તેશ્વર મહાદેવની ઘણી લોકવાયકાઓ સાંભળેલી હતી, જે સાંભળીને પછી અમે મિત્રો મંડળો બધા અહીંયા હર વર્ષે પૂજા કરવા આવીએ છીએ અને એનો ધન્યતા પામીએ છીએ. અલૌકિક દર્શન કરી અને ધન્ય થાય છીએ અને વિશ્વના કલ્યાણ અર્થે પ્રાર્થના કરીએ છીએ.
અહીંયા આવ્યો તો મને એક અલૌકિક અનુભવ થયો. મહાદેવ જાણે સાક્ષાત્કાર આમ બિરાજમાન છે. અહીં કઠિન પરિશ્રમથી અમે અહીંયા પહોંચ્યા છીએ. સરકીને ગુફામાં અંદર ગયા અને અંદર પૂજા વિધિને કરી, ખૂબ જ આનંદ થયો. અને મને એવું લાગે છે કે આવી રીતના મારા મિત્રને અથવા બીજા વર્તુળોને પણ અહીંયા આવવું જોઈએ અને આ રીતના અલૌકિક આનંદ માણવો જોઈએ. અહીંયા પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલેલી છે.
MAHADEV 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 MAHADEV.
શ્રાવણ માસનો આજે ત્રીજો સોમવાર છે. જુદા જુદા શિવાલયોમાં લોકો શિવ ભક્તિમાં લીન બન્યા છે. girnar જંગલમાં આવેલ પૌરાણિક Jatashankar Mahadev શ્રાવણ માસ દરમિયાન શિવ ભક્તો માટે પ્રથમ ક્રમાંકનું શિવ મંદિર રહે છે, કારણ કે આ મંદિરે દર્શન કરવા માટે પગદંડીનો સહારો લેવો પડે છે. જંગલમાં પ્રકૃતિના ખોળે ખીલતા ખીલતા અને ખળખળ વહેતા ઝરણાની વચ્ચે સ્નાન કરતા કરતા ભાવિકો Jatashankar મહાદેવે પહોંચે છે, જ્યાં વિશાળ પથ્થરમાંથી પડતું પાણી Jatashankar Mahadev ઉપર જળાભિષેક કરે છે. આ દ્રશ્ય જોઈને ભાવકો ખૂબ જ ધન્યતા અનુભવે છે, પરંતુ આ વખતે ઓછા વરસાદને કારણે ભાવિકોને આવા દ્રશ્યો જોવા મળતા નથી. ઝરણામાં પાણી નથી, લીલોતરી છે, પરંતુ Jatashankar Mahadev ઉપર જળાભિષેક થતો નથી. શિવ ભક્તો કૃતજ્ઞ હૃદયે મહાદેવની આરાધના અને પૂજા અર્ચના કરે છે, પરંતુ કુદરતી સૌંદર્ય હોવા છતાં ઝરણામાં પાણી ન હોવાને કારણે ભાવિકો નિરાશ થાય છે. આમ છતાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણ મહિનામાં Jatashankar મહાદેવનો જય જયકાર બરકરાર રહ્યો છે.
એ girnar ક્ષેત્ર જે છે અને ગોદમાં બિરાજમાન છે. આ girnar ક્ષેત્રના અંતર્ગત જે આને દક્ષિણ સાઈડની રેન્જ કહેવાય છે એ આમાં બિરાજમાન છે. આના રેન્જના માલિકો ઓરિજિનલ આને જે છે પૂરા રેવત ક્ષેત્રના આધિપત્ય આ મંદિર છે. કારણ કે પ્રાચીનમાં પ્રાચીન આ મંદિરથી કોઈ આખા જુનાગઢના માલિકો પ્રાચીન મંદિર નથી. દેવલ ઋષિ જ્યારે તપસ્વી હતા ત્યારે 14 ફૂટના બાંધ છે, પણ આ ગુફાના માલિકો કંઈક ઋષિ મુનિઓના બાલક જાતા હતા, ત્યારે આ બાલક જાતા હતા ત્યારે આ બાલકને જઈને તપસ્વી જઈને આ પાછા નહીં આવતા હતા. અમુક આ તપસ્વી જે છે લીન થતા હતા, ત્યારે ત્યાં ગુફા બંધ કરવામાં આવી છે. કે અને આની જે શક્તિ જે છે રુદ્રાયની શક્તિ છે.
મારું નામ ભાનુભાઈ મહેતા છે અને હું અવારનવાર Jatashankar મહાદેવના દર્શને આવું છું. એકદમ પૌરાણિક છે અને અહીંયા Jatashankar મહાદેવને શ્રાવણ મહિનામાં સારા ચોમાસાની અંદર કુદરતી અભિષેક પાણીનો થાય છે. અને અહીંયા Jatashankar મહાદેવની પાસે જીવનનું એક લક્ષ્ય, પોતાનું એક મહત્વાકાંક્ષા જો શિર નમાવીને વિનંતી કરે તો એને ફળીભૂત થાય છે.
મારું નામ દીપ્તિ બોરીસાગર છે અને આ પવિત્ર શ્રાવણ માસની અંદર ગિરનારમાં જટાશંકરનું મંદિર છે, Jatashankar મહાદેવનું મંદિર છે, ત્યાં અમે દર્શન કરવા માટે આવેલા છીએ અને પોતાને ધન્યતા અનુભવીએ છીએ.